નમસ્કાર દર્શક મિત્રો, હું Sanjay chudasama અને આજે ફરીવાર નવા વિડીયોમાં મારા બધા જ મિત્રો, ફ્રેન્ડ્સ તેમજ વડીલોનું હાર્દિક સ્વાગત કરું છું. મિત્રો, આજના આપણા આ વિડીયોમાં આપણે ઘરની અંદર સત્યનારાયણ ભગવાનની કથા શા માટે કરવી જોઈએ અને સત્યનારાયણ ભગવાનની કથા ઘરની અંદર કરવાથી કયા કયા ફાયદાઓ થાય છે તેના વિશે આપણે વાત કરીશું. તો આ બધા જ મિત્રો તેમજ વડીલો તેમજ ફ્રેન્ડ્સને મારી વિનંતી કે આ વિડીયો પૂરો સાંભળજો, કે જેથી કરીને આપણને ખ્યાલ આવે કે આપણા ઘરની અંદર કથા શા માટે કરવી જોઈએ અને તે કથા કરવાના કયા કયા ફાયદાઓ છે. તો ચાલો મિત્રો, આજના આપણા આ વિડીયોની શરૂઆત કરીએ.
તો મિત્રો, સત્યનારાયણ ભગવાનની કથા કરવાના મુખ્ય કારણ ધાર્મિક, આધ્યાત્મિક અને અને વ્યવહારિક છે. આ કથા મનુષ્યને સત્યના માર્ગે ચાલવાની અને ભગવાનમાં શ્રદ્ધા રાખવાની પ્રેરણા આપે છે. તેના અમુક કારણો છે, જેમ કે સંકટ મોચન અને કલ્યાણ માટે, એટલે કે જીવનમાં આવતા સંકટો, પરેશાનીઓ અને દુઃખ દૂર કરવા માટે કથા કરાય છે. આ કથા કરવાથી ભગવાનની કૃપા છે તે પ્રાપ્ત થાય છે. બીજું છે મનોકામનાઓ પૂરી કરવા માટે, એટલે કે લગ્ન, સંતાન પ્રાપ્તિ, નોકરી, ધંધો વગેરે ઈચ્છાઓ પૂરી થવા માટે પણ લોકો કથા કરે છે. ત્રીજું છે સત્યના માર્ગે ચાલવાની પ્રેરણા પ્રેરણા માટે. કથામાં જણાવવામાં આવ્યું છે કે સત્ય અને શ્રદ્ધા રાખનાર. ત્રીજું છે સત્યના માર્ગે ચલાવવાની પ્રેરણા માટે, એટલે કે કથામાં જણાવવામાં આવ્યું છે કે સત્ય અને શ્રદ્ધા રાખનારા વ્યક્તિને ભગવાન સહાય કરે છે. ચોથું છે શુભ કાર્યો પહેલા કરવી, એટલે કે લગ્ન, ઘર પ્રવેશ, નવા ધંધાની શરૂઆત જેવા શુભ પ્રસંગે કથા કરવાથી કાર્ય સફળ થાય છે. પાંચમું છે સૌભાગ્ય અને શાંતિ માટે, એટલે કે પરિવારમાં શાંતિ, સુખ, સમૃદ્ધિ અને સૌભાગ્ય માટે કથા કરવી શ્રેષ્ઠ માનવામાં આવે છે. પાંચમું છે પૂર્ણ પવિત્રતા અને ભક્તિભાવ માટે કથા કરવાથી મન શાંત થાય છે, ભક્તિભાવ ઉત્પન્ન થાય છે અને જીવનમાં પવિત્રતા આવે છે. અને લાસ્ટમાં આપણે વાત કરીએ તો મિત્રો છે નિષ્કર્ષ, એટલે કે Satyanarayan katha કરવી એ માત્ર ધાર્મિક કે આધ્યાત્મિક નથી, પરંતુ આત્મા શાંતિ, સુખ, સત્ય અને ભગવાનમાં શ્રદ્ધા માટેનું શક્તિશાળી સાધન છે. હવે મિત્રો વાત કરીએ કે સત્યનારાયણ ભગવાનની કથા ઘરની અંદર કરવાથી શા શા ફાયદાઓ થાય છે. તો એમાં પહેલો ફાયદો એ છે કે ઘરની અંદર શાંતિ અને સુખ સમૃદ્ધિ આવે છે. સત્યનારાયણ ભગવાનની કથાના પાઠથી ઘરમાં સકારાત્મક ઉર્જા પ્રવેશે છે, જે પરિવારજનોમાં શાંતિ અને પ્રેમ વધારે છે. બીજું છે આર્થિક સમૃદ્ધિ, એટલે કે કથા કરવાથી લક્ષ્મીજીનું આશીર્વાદ મળે છે અને ધંધા રોજગારમાં વૃદ્ધિ થાય છે. ઘરમાં ધન લાભ થવાની પણ શક્યતા વધે છે. ત્રીજું છે બધા દુઃખો દૂર થાય છે. આ કથા કરવાથી મળેલ દુઃખ, અનિચ્છનીય ઘટનાઓ અથવા સંકટો હળવા થવા લાગે છે અને જીવનમાં સંતુલન આવે છે. મિત્રો, ચોથું છે મનનું શાંતિકરણ અને ભક્તિભાવમાં વૃદ્ધિ. કથા સાંભળવાથી મન શાંત બને છે અને ભગવાનમાં શ્રદ્ધા વધુ મજબૂત બને છે. પાંચમું છે વિઘ્નો દૂર થાય છે, જોડાણ છે એ મજબૂત બને છે. સાતમું છે મિત્રો, શુભ કાર્ય પહેલા શુભ ફળ, એટલે કે નવા ઘરમાં પ્રવેશ, લગ્ન, જન્મદિવસ, નવા ધંધાની શરૂઆત કે યાત્રા પહેલા આ કથા કરવાથી શુભ શરૂઆત થાય છે. જો તમે પણ સત્યનારાયણ ભગવાનની કથા કરો તો નિષ્ઠા, શ્રદ્ધા અને ભક્તિ સાથે કરવી જોઈએ. એ સમયે વ્રત અને નિયમોનું પાલન કરવું શ્રેષ્ઠ માનવામાં આવે છે.